તો મિત્રો, આપણું જે આપણે સોટલીવાળું આપણે જે બચ્ચું હતું, તમને દેખાય છે એમ, એ અત્યારમાં ચણવા માટે ભાઈ સેટઅપથી નીચે આવી ગયું છે. તો ભાઈ હવે ઉડતા શીખી ગયું હળવે હળવે. આ આપણું સેટઅપ છે, ત્યાંથી આવી ગયું છે નીચે. તમને ઝૂમ કરીને બતાવું. આ જે આપણે બચ્ચું છે એ ભાઈ હવે હળવે હળવે ઉડતા શીખી ગયું છે અને ચણતા પણ શીખી ગયું છે. બધા કબૂતર ઉતરે ને એ. અને તમને બતાવો ભાઈ, આ જે આપણે ભાઈ પાંજરાની અંદર પૂર્યા છે એ આપણે ભાઈ નવા કબૂતર લાવ્યા છે આપણે આપણા એક મિત્ર પાસેથી. તો રાતે એ લોકોએ મોકલાવી દીધા હતા કબૂતર. તો રાતે કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ રહ્યો નથી, તો દિવસે આપણે લાવ્યા છે આપણે અહીંયા કબૂતર. હવે આ બધા કબૂતરથી થોડાક થોડાક આઘા રાખ્યો છે અને પૂરી દીધા છે એક કેજમાં. તો આ ભાઈ એ કબૂતર છે કે આપણે જે ભાઈ બધા શરૂતમાં શરતમાં ઉડાડે અને બાજીમાં જે કબૂતર ઉડાડે છે, હાઈ ફ્લાયર, જે આપણે કહેવાય ને કે વાદળામાં ગાયબ થઈ જાય, તો આ આ એ નસલના કબૂતર છે આપણે. તો એવા કબૂતર પણ આપણે લાવ્યા છે. વ્હાઈટ કબૂતર તો નથી, પણ આપણને એમ થયું કે ના ભાઈ, આપણે આનો પણ એકવાર શોખ કરવી આપણે, જો આપણા સેટઅપ ઉપર રહી જાય તો. આમ નામ તો નહીં જ રહે, હાવ ખુલ્લા મૂકી દેવી તો આની માટે ભાઈ આપણે બહુ વધારે સમય આપવો પડશે, કેમ કે હાઈ ફ્લાયર કબૂતર છે, જો એકવાર પાંજરામાંથી બહાર નીકળ્યું એટલે એ સીધું ભાઈ આકાશમાં જ ચડી જાય અને પાછું ભાઈ આપણા સેટઅપ ઉપર આવશે નહીં. તો આ તમને દેખાય છે લાલ કલર કરેલો, તો આ બે કબૂતર ભાઈ બાજીમાં ઉડાડેલા છે અને ભાઈ શરત પણ જીતેલી છે આ કબૂતરે, બહુ જાજી બધી શરતો જીતેલી છે. તો આના આપણે ભાઈ બચ્ચા કાઢીને બચ્ચા પણ ઉડાડવાના છે અને આમને પણ આપણે ઉડાડીને આપણે જોવું ભાઈ, જ્યારે આપણા આ સેટઅપ ઉપર સેટ થઈ જાય તારે. તો ક્યાં સુધી ભાઈ આપણે આને પાંજરામાં પૂરીને આપણે જે એટલી બધી આ બધી જગ્યા દેખાય છે તમને, તો આ બધી જગ્યાએ આપણે થોડી થોડી વાર એને મૂકશું. છ સાત દિન ભાઈ આપણે જે છે કન્ટિન્યુ આની ટ્રેનિંગ આપણે કરાવવાની છે. પછી આની આપણે પાંખો બાંધીને પછી આને આપણે ભાઈ ખુલ્લા કરશું. ક્યાં સુધી ચાર પાંચ દિવસ તો આવું આપણે કેસ છે એ આપણે હાઇટ ઉપર જ્યાં જ્યાં હાઇટ હોય એ જગ્યાએ આપણે મૂકવાનું છે. જેમ કે આ ટાંકીની ઉપર મૂકશું, પછી આ સેટઅપની ઉપર આપણે એક એકાદો દિવસ આખો દિવસ ત્યાં મૂકશું, પછી આપણું જે આ ઓરડી જેવું છે એની ઉપર આપણે મૂકશું. અલગ અલગ જગ્યાએથી આજુબાજુની બધી જગ્યા જોઈ લે એ પ્રમાણે આને ભાઈ આપણે આપણે આ બધી જગ્યા દેખાડવી પડશે. એટલે એ પાછું જ્યારે આકાશમાં જાય ત્યારે ત્યાંથી ભાઈ ઉતરવામાં, આપણા સેટઅપ ઉપર ઉતરવામાં બીવે નહીં. તો આ કબૂતરનો શોખ પણ કરાવો હમણાં, તો એ થોડાક સણે છે તો સણી લેવા દઉં અને પછી તમને શોખ કરાવું ભાઈ કેવા કબૂતર છે. તો જો મિત્રો થોડુંક ઝૂમ કરીને બતાવું તો આ એને કલર લાગેલો છે. હમણાં જ બાજીમાં ઉડાડ્યા હતા આપણે, જેની પાસે હતા એ ભાઈએ. તો આવા કંઈક કબૂતર છે ને, બાકી આપણા કબૂતર તો ભાઈ જો અડકે પડકે બધા સણતા સણતા આવે છે. તો આ રીતે કાંઈક આ કબૂતર નીચે આપણે અહીંયા મૂક્યા છે તો એને જોઈને આપણા કબૂતર પણ ઉતરી ગયા છે. તો આપણે જે ઓલો એક નવું આપણે કબૂતર આવ્યું હતું, આપણું કબૂતર ભાગ્યું એને હારી, તો એ કબૂતર તો ભાઈ આપણા સેટઅપ ઉપર કાંઈ આવ્યું નથી. તો એ કબૂતર ભાગી ગયેલું છે ક્યાંક બીજે હવે વહી ગયું, આપણું સેટઅપ કાંઈ ગમ્યું નહીં એને. અને આ જે આપણે છે એ આપણે ભાઈ નર બની રહ્યો છે, મસ્ત મજાનો નર નીકળે છે. તો આ રીતના આપણે છે કબૂતર. બાકી હું તમને હમણાં શોખ કરાવું, થોડાક દાણા બાણા ખાઈ લે પછી આ કબૂતરનો. તો ભાઈ આ રીતના આપણે ભાઈ આ કબૂતરી છે જે કલર પણ લાગેલો છે. અને આની તમને આંખ બતાવું તો આ છે એની આંખ. અત્યારે હું એકલો છું તે ભાઈ હરખું કાંઈ ઝૂમ બૂમ આમાં થાય નહીં. તો આ રીતની કાંઈક આંખ છે એની, વ્હાઈટ કલરની છે અને ઉપર એની ઉપર એક હળવી હળવી એક લાલ રિંગ બનેલી છે અને કાળી સાંસમાં છે. અને તમને બતાવું તો આવા પંજા છે પ્યોર લાલ કલરના. અને નખ આપણે જો એને જોઈએ તો એ મોટા નખ છે. અને બાકી તમને બતાવું તો આ રીતની કંઈક પાંખું છે, છેલ્લું પીસું નાનું છે અને બાકી કાળા ધોળા કાળા ધોળા પેટર્નમાં છે. અને આવું કાંઈક છે આ કબૂતર. તો મિત્રો આ જે છે એ એનો આપણે ભાઈ મેલ છે. આની તમને આંખ બતાવું તો સેમ આપણે ભાઈ ફિમેલની આંખ છે એની જેવી જ આ આંખ છે, વ્હાઈટ કલરની અને ઉપર હળવી હળવી એક રિંગ બનેલી છે અને લાલ કલરની. અને સાંસ જે છે, સાંસ આપણે જે છે એ કાળા કલરની છે અને પંજા પણ તમે જોવો છો એમ લાલ કલરના, પાવમાં નથી અને વજનદાર છે, ઉડવાનું કરે છે. અને આનું પીસું પણ તમે જોવો તો થોડુંક અમથું નાનું છે છેલ્લું પીસું, અને બાકી આની પાંખું લાંબી છે, બહુ લાંબી પાંખનો છે આ ભાઈ મેલ આપણે. અને કાળો ધોળો કાળો ધોળો એવા ભાઈ પીસા છે અને આને પણ કલર લાગેલો છે. તો આ રીતનો કાંક આ મેલ છે. તો હું આખી તમને જોડી બતાવી દઉં સરખી ક્લોઝથી. તો આ આખી આપણે ભાઈ પ્રોપર જોડી છે. તો આ જે છે એ મેલ છે અને આ જે છે એ ફિમેલ છે. તો આ ટાઈપની કાંઈક જોડી છે. હવે એ ભાઈ બીવે છે આપણથી, તો આપણે બહુ ડિસ્ટર્બ ન કરવા અને મૂકી દેવી પાછા આપણે એને. તો તમને બતાવું કઈ રીતે આપણે મૂક્યું એને. તો આ રીતે જે છે એ આપણે આવી. તો મિત્રો આ રીતના આપણે કબૂતર મૂકી દીધા હોય જેથી કરીને એને ભાઈ આપણો આ સેટઅપ દેખાય ને આપણે કબૂતર તે એને દેખાતા રહે, એટલે ભાઈ અહીંયા સેટ થઈ જાય. તો આ રીતનું કંઈક એને બધું આખો આજુબાજુનો એરિયો જોવામાં સારું પડે. તો મિત્રો ટ્રેનિંગનો દિવસ છે આજ બીજો. આજે હવે આપણે કબૂતરને આપણે ભાઈ સવારમાં આપણે વાગી ગયા છે નવ. મોસમ તમે જુઓ તો એકદમ મસ્ત મજાનો વાદળ છાયો થઈ ગયેલો છે. હવે આજ આપણે ભાઈ પાછા આપણે કબૂતરને આપણે રીતે આપણે ટ્રેનિંગ આપવાની છે. આપણે પાંજરું પડ્યું છે એની અંદર આપણે મૂકવાના છે. તો કબૂતર હું તમને દેખાડી દઉં. તો આમાં આપણે બેઠા છે આ ઉપરના ખૂણામાં. પાછળનો કેમેરો કરીને બતાવું અને સેટઅપ ઉપર જઈને હું તમને સરખું બતાવું, વ્યૂ બતાવું કે આપણે હવે આજ આપણે એને ટ્રેનિંગમાં શું કરવાનું છે. તો હાલો મળીએ આપણે સેટઅપ ઉપર. આવી ગયા છે આપણે ઉપર. તો આ નવા આપણા જે હાઈફ્લાય કબૂતર છે તો એ લોકોએ જો આ જે ખાનું છે આખી લાઈનમાંથી આ છેલ્લું ખાનું જે છે એ લોકોએ પસંદ કરેલું છે. આપણે આરો જોતા જઈએ ભાઈ ઈંડામાંથી બચ્ચા નીકળ્યા છે કે કેમ છે.
તો કે ના ભાઈ, હજી બચ્ચા બચ્ચા કાંઈ નીકળ્યા નથી. બાકીના આપણા કબૂતર બધા રેડી ટીપ ટોપ છે. તો આજે ભાઈ આપણે કબૂતરને હાવ બંધ કરેલા હતા, કારણ કે આપણે ભાઈ જે છે નવા આ બેને પૂર્યા હતા, તો આપણે ગેટ બે હાવ લોક કરીને ગયા હતા. તો સવારમાં આપણે હવે કબૂતર આપણે ખોલી નાખશું હવે. અને એક એક કબૂતર હું ભાઈ નીચે આપણે કેજમાં મૂકી દઉં છું, પછી આખો વિડીયો કન્ટિન્યુ કરવું હવે. ચાલો તો મળીએ આપણે ભાઈ સેટઅપની નીચે. મિત્રો, તો આપણે આવી ગયા છીએ ભાઈ સેટઅપ નીચે. તો આ રીતે આપણે ભાઈ કબૂતર પૂરી દીધા છે હવે. તો થોડાક દાણા પાણી કરી લે, એટલે આજે આપણે જે એને મૂકવાના છે એ કઈ રીતે મૂકવાના છે હું તમને કહી દઉં. તો પહેલાં તો આપણે કન્ટિન્યુ મૂક્યું એમ, પહેલાં આપણે અહીંયા મૂકશું, પછી અડધી કલાક કલાક અહીંયા મૂકશું, અડધી કલાક કલાક આપણે અહીંયા મૂકશું. અને પછી આ નવું કરવાનું છે જે આ કેજમાં બે આંકડિયા લગાડીને અને એનો જે ગેટ છે એની બાજુમાં આપણે ટીંગાડી દેવું, એટલે જેથી એને ખબર પડે કે ભાઈ આ આપણું ઘર છે અને ત્યાં બધા આવડા આપણા કબૂતરા છે, તો એ અંદર બહાર અંદર બહાર થતા રહે. અને તો એ જોઈ જોઈને ભાઈ એને પણ ખબર પડી જાય કે આપણે ભાઈ અંદર જવાનો ગેટ આ છે ને બાકીને આજુબાજુની આવડી આ બધી જગ્યા પણ એ જોઈ લે. તો એવો કાંક આજનો આપણે પ્રોગ્રામ કરવાનો છે. અને બાકી આ જે છે સોટલીવાળું બચ્ચું એ પણ આવ્યું છે, હું તમને બતાવું. તો આ જે તમને દેખાય છે નાનું અમથું, જો આ છે આપણું ચોટલીવાળું બચ્ચું પણ આવી ગયું છે, ઉડતા પણ શીખી ગયું છે. તો આ રીતનું કાંઈક ઉડે છે. સેટઅપ ઉપરથી થોડુંક ભડકાવું તો થોડુંક અમથું ઉડાડીને પણ દેખાડું તમને. તો આપણે લઈ લીધે હોટે, થોડુંક અમથું ઉડાડવી. આ બેઠું છે, તો આ નીકળી ગયા છે બધા કબૂતર હારી, બચ્ચું પણ વહી ગયું છે. આજે આપણે જોવો તમે આડું આડું ભાગે છે, એ આપણું બચ્ચું છે. તો આ રીતનું કાંક ઉડે છે ને મોસમ તો પણ મજા એવો થઈ ગયો છે. તો આ રીતનું બચ્ચું કાંક ઉડે છે. થોડુંક દૂરથી તમને બતાવું તો વધારે ક્લિયર દેખાય. તો આ રીતનું આ જે નીચે નીચે ઉડે છે એ આપણું બચ્ચું છે ભાઈ. હા, આવ્યું ઈ આ બેઠે છે. તો આવું કાંક ઉડતા શીખી ગયું છે, દાણા પાણી કરતા શીખી ગયો. હવે સેટઅપ ઉપર ભાઈ સેટ થઈ જશે, હવે થઈ જ ગયું છે તો કે એટલે હવે એકવાર હરખી આમ ઉપર ચડે ને આકાશમાં ચડે ને ભાઈ એકવાર જોઈ લે આખું, પછી કાંઈ વાંધો નહીં.
તો ડબલ ગેટ આપણે ભાઈ બનાવવાનો ફાયદો જ તે ભાઈ આપણે એ છે કે આપણે માથાકૂટ ન રહે હવે. અને ગમે ત્યારે ભાઈ આવું સેટઅપ બનાવો તો ગેટ હંમેશા મૂકો, કેમ કે જો આવા કબૂતર લાવો તો ભાઈ એને સેટ કરવામાં સારું પડે અને બહુ માથાકૂટ ન કરવી પડે. તો હાલો ભાઈ એને એની જગ્યાએ મૂકી દેવી અને પહેલાં મૂકી દેવી આપણે એને થોડુંક અમથું પાણી મૂકી દેવી, પાણી બાણી પાઈને પાછા એને ભાઈ એની જગ્યાએ આપણે એને જવા દેવી. તો આ રીતના કંઈક આપણે ભાઈ જોડી છે. હવે હાઈ ફ્લાય કબૂતર આપણે ભાઈ કોઈ જે રાખ્યા નથી, પહેલી વાર લાવ્યા છે. હવે જોઈએ હવે કેવો અનુભવ રહે છે આપણો. તો આ રીતે હવે કંઈક પાણી પાણી પી લે, પછી આપણે પાણી કાઢી લેવી અને મૂકી દેવી ભાઈ એને સેટ થવા માટે. તો ભાઈ પાણી પીવાઈ ગયું છે, લઈ લેવું આપણે પાણી. અને આ રીતે કબૂતર બીવે છે, પણ હવે તો એને સેટ કરવા માટે એટલું તો કાંઈક કરવું જ પડશે આપણે ભાઈ. તો આ રીતે કાંઈક આપણે સેટ કરી દીધું છે પાંજરું અને આ આપણું સેટઅપ. તો આપણા કબૂતર જ્યારે અંદર બહાર અંદર બહાર થશે એટલે એ આ કબૂતર જોઈને ભાઈ શીખશે. હવે હજી એને ખબર નથી કે એમની જે જગ્યાએ ઓલો ડબ્બો છે એ સામેની સાઈડ છે, તો આપણે પણ એને ભાઈ એ રીતે આપણે સેટ કરવું પડશે. ટાઈમ લાગશે પણ હવે સેટ થઈ જાય. હવે આ બ્લોગ આપણે ભાઈ કન્ટિન્યુ કરશું આપણે જ્યાં સુધી આ એકવાર ઉપર ઉડી ન લે ત્યાં સુધી આપણે આખો ટ્રેનિંગનો આપણે એક સાથે આખો વિડીયો મૂકશું. તો ચાલો ભાઈ મળવી હવે કાંઈક નવું આઇનકો સેટઅપ કરવું એટલે તમને બતાવું ભાઈ ક્યાં સુધી ભાઈ વિડીયોને હું પોસ્ટ કરું છું. મિત્રો તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ભાઈ અહીંથી આ કેસ લઈને અહીંયા પાછું આપણે સેટઅપ ઉપર સેટ કર્યું છે આપણે. તમે જોવો છો એમ આપણે માદી બેઠી અને આ મેલ આપણે અંદર જે છે પાંખું ખોલીને મૂકી દીધો છે. તો હવે જોઈએ હવે મેલ બહાર આવે છે કે નહીં એમ. તો આ રીતનું સેટઅપ આપણે કર્યું છે, કારણ કે ભાઈ આખું સેટઅપ એ જોઈ લે અને અંદરથી આ બહારનો વ્યૂ આપણે જોઈ લે એટલે એ સેટઅપની અંદર ભાઈ જલ્દીથી વહી જાય એ રીતનું આપણે થાય. એટલે એ માટે આપણે ત્યાં આપણે પાંચરું ગોઠવી દીધું છે.
એટલે હવે આપણે હવે સાંજ સુધી હવે એવું લાગે તો એકાદ વાર હવે એ ત્યાંથી આપણે પાંજરું ફેરવશું, પણ હવે ક્યાં સુધી તો આપણે નહીં રાવા દેવું. તો જોઈશું હવે મેલની એક્ટિવિટી શું છે. હવે આપણે પાંખું ખોલીને એમના હાવ છૂટો જ મૂકેલો છે અને ઉપરનો ગેટ તમને બતાવી દઉં, એ ખુલ્લો જ છે. તો કદાચ એને બહાર આવવું હોય તો ભાઈ બહાર આવીને ભાઈ એ એ કેસ જે આડો લટકાવેલું છે એની ઉપર બેસે, કેમ કે એની ફિમેલ ત્યાં એની અંદર જ છે. એટલે હવે જોઈએ હવે મેલની એક્ટિવિટી શું થાય છે. હવે તો હવે પાછો બીજી જગ્યાએ ફેરવું એટલે હું તમને બતાવું. તો મિત્રો આજ આપણે છે ભાઈ ડે થ્રી, નવા આપણે જે હાઈ ફ્લાયર કબૂતર લાવ્યા હતા એની ટ્રેનિંગનો ભાઈ આજ ત્રીજો દિવસ છે. અને ભાઈ ટ્રેનિંગમાં થોડાક લોસા લબાડા થઈ ગયા છે. તો એમાં શું છે એવું છે, આપણે મેલ હતો આપણે ભાઈ, તો એ મેલ આપણે જે ભાઈ છે એ ઉપર આપણે સેટઅપને ઉપર જ બેઠો. ફિમેલને જોઈને આપણે અહીંયા આવ્યો હતો, પછી નીચે આવ્યો હતો, આ પતરા ઉપર અહીંયા બેઠો હતો, એટલામાં બેઠીને પછી ગયો હતો સેટઅપ ઉપર. અને સેટઅપ ઉપર જઈને પછી ભાઈ હમળી આવી તો હમણીથી બીન ભાઈ એ ફરાર થઈ ગયેલો છે. હવે એ કઈ બાજુ ગયો એ તો કાંઈ ખબર નથી. પહેલાં ઉડ્યો હતો આમ ઉપર ઠેઠ આકાશમાં ચડ્યો હો, વાદળામાં વહી ગયો ઠેઠ. પછી એકવાર નીચે આવ્યો હતો ઠેઠ સેટઅપ ઉપર તો નહોતો ઉતર્યો, આંખોથી દેખાતો હો. પછી ક્યાં ગયો એની કાંઈ આપણને કાંઈ ખબર છે નહીં. તો હવે એની ફિમેલ છે એને આપણે ખોલી નાખીએ છે. તો એ ફિમેલ હું તમને બતાવું ખાલી, હવે તમને બતાવી તો આ બધું દેખાય. હા, આજે આપણે તમને દેખાય છે ઉપર આપણે ગુલાબી કલરનું છેલ્લેથી બીજા ખાનામાં ઉપર ઉપરની સાઈડ જે બેઠી છે એ એની ફિમેલ છે. તો એને પણ ખોલી નાખીએ તો એ તો ક્યાંય જાતી નથી, એ એટલા એટલામાં રખડે છે. અને ઉપર આપણે કબૂતર હારી ઉડી કરવી ને થોડું ઘણું ઉડીને પછી ઉતરી જાય છે. બાકી તો હવે આવું કાંક છે. હવે હવે કે આગળનો હવે ટ્રેનિંગનો વિડીયો બનાવો જો એવું આપણને કાંઈ લાગતો નથી. જો કદાચ મેલ પાછો આવી જાય તો ભાઈ સારું છે, નકર પછી હવે કાંક કરવું જોઈએ ફિમેલનું, કાં તો કોકને દઈ દેવો ને કાં તો પછી એની હાટુક નવો આપણે ભાઈ હાઈ ફ્લાયર મેલ ગોતશું. જો એ ક્રોસ બ્રીડ કરાવશો તો ભાઈ એના બચ્ચા જે છે એ કાંઈ હરખા ઉડી બુડી નહીં શકે. એટલે હવે જોયું છે શું કરવું છે એનું. એ જે આપણે મેલ ભાગ્યો હતો એ તકરીબન આમ માનો તો એક બે કલાક સુધી અહીંયા સેટઅપ ઉપર જ ઉડતો હો, પછી ક્યાંય ગયો એ કાંઈ ખબર ન રહે, પાછો આવ્યો નથી. હજી આપણે અત્યારમાં આપણે ભાઈ ટેમ હું તમને કહી દઉં કેટલો થાય. તો ભાઈ અત્યારમાં વાગી ગયા સાડા પાંચ વાગ્યા છે, પણ હજી કાંઈ મેલનો કાંઈ હતો પતો છે નહીં. તો એટલે બીજી જલ્દી ભાઈ આપણે નરની આપણે પાંખું નહોતું ખોલવાની. જોકે એટલામાં એ રખડતો હતો એટલે એવો કંઈ વાંધો નહોતો, પણ ભાઈ વચ્ચે જે બાજે જે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મારી એની લીધે ભાઈ આપણો મેલ જે છે એ ફરાર થઈ ગયો છે. અને બાકી હવે આવી જાય તો સારું છે, નકર તો હવે ભાઈ આ ફિમેલ તો આપણે આગળ છે જ તે, એ તો સેટ થઈ ગઈ છે, પણ હજી એમાં એ ભાઈ બહાર નીકળીને થોડી ઘણી બીવે છે હજી તો એને સેટ થતા હોય ભાઈ ચાર પાંચ દિવસ વહી જાય તો સરખી સેટ થઈ જાય તો કાંક કરશું આપણે એની હાટું કાંક સારો એકાદો મેલ પાછો આપણે ક્યાંકથી ગોતીને લાવશું, પછી જોયું છે શું કરવું હવે. તો આવું કાંક છે ભાઈ હવે. તો આખી આ સિરીઝ બનાવવાની હતી પણ હવે આવા લોચા થઈ ગયા છે, તો હવે આખી સિરીઝ તો હવે કન્ટિન્યુ નહીં થાય. અને બાકી આપણી સેટઅપમાં જે પ્રોગ્રેસ હાલે છે એમનામ કન્ટિન્યુ જ છે. હજી આજે તે બચ્ચા નથી નીકળ્યા, તો મિનિમમ સત્તર અઢાર દિવસ થાય છે બચ્ચા નીકળતા. જોયું છે હવે ઘણી જોયું આપણે કેટલાક દિવસ થયા છે તો ખબર પડે આપણને ભાઈ કબૂતરના ઈંડા ચેક કરવાની હવે. તો હાલો ભાઈ, મળશું આપણે ભાઈ બીજા એક નવા કાંક ટોપિક, નવા કાંક વિડીયો આવી. તો ક્યાં સુધી ભાઈ આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.